ગઈકાલે રાધનપુર રાપરિયા હનુમાન નજીક એક ફોર વ્હીલ ચાલકે એક બાઇક ચાલકે નો અકસ્માત કરતા એમાં બાઇક ચાલકને શરીરે ઈજાઓ થયેલ અને આ બાબતની પોલીસ સ્ટેશન જાણ થતાં તુરત જ રાધનપુર પોલીસ છે એ ગુનાવાળી જગ્યાએ પહોંચેલ અને ગુનાવાળી જગ્યાએ પહોંચતા તે અકસ્માત કરનાર જે ફોર વ્હીલ વાળો ઈસમ છે તેનું નામ પૃથ્વી પ્રેમજીભાઈ આસોડિયા, રહે સંખલપુર, કે જે નિવૃત્ત ASIનો પુત્ર છે, તેણે અકસ્માત કરેલાનું જણાયેલ અને જે તેની ફોર વ્હીલ ગાડી મળી આવેલ તેમાં પોલીસનું લખેલી એક નેમ પ્લેટ પાટિયું પણ મળી આવેલ છે. આજે અકસ્માત કરનાર ઈસમ છે એ પ્રાથમિક દ્રષ્ટિએ તેને નશો કરેલ હોવાનું જણાતા એના જરૂરી ટેસ્ટ કરાવી અને તેના વિરુદ્ધ એમવી એક્ટ 185 મુજબ શ્રી સરકાર તરફે તેમજ પ્રોહિબિશન એક્ટ મુજબ શ્રી સરકાર તરફે અલગ અલગ ગુનો દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તે શ્રી સરકાર તરફે એમવી એક્ટ 185 તેમજ પ્રોહિબિશન એક્ટ મુજબ બે અલાયદા ગુના દાખલ કરવામાં આવેલ છે.
ઓકે.